ધારાસભ્ય kaushik vekariya વિરુદ્ધ જે નકલી લેટરકાંડ થયો તેમાં એક પાટીદાર સમાજની સામાન્ય પરિવારની એક દીકરી છે, તેનું સરઘસ કાઢતાની સાથે જ અનેક એવા રાજકીય નેતાઓ મેદાને આવ્યા. જોકે અત્યારે હાલ તો એ દીકરી પોતાના જેલવાસ ભોગવીને ઘરે પહોંચી ગઈ છે, પરંતુ હવે આ બધાની વચ્ચે આમ આદમી પાર્ટીના નેતા Gopal Italiya ફરી એક વખત જાણે ભાજપ સરકાર ઉપર કટાક્ષ કરતા હોય તેવી જ તેમની એક સોશિયલ મીડિયાની પોસ્ટ છે જે અત્યારે સામે આવી છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Gopal Italiya જે દીકરીના વકીલ બન્યા હતા તે એક બાદ એક નવા ખુલાસા કરી રહ્યા છે. એટલું જ નહીં, ભાજપ સરકારને આડે હાથે પણ લઈ રહ્યા છે. આ બધાની વચ્ચે તેમને પોતાના સોશિયલ મીડિયાના મારફતે એક ટ્વીટ કરી છે અને આ જ ટ્વીટમાં જાણે તે ભાજપ સરકારને આડે હાથે લેતા હોય. એટલું જ નહીં, જેટલા પણ રાજકીય નેતાઓ છે જે આ વિષય ઉપર કંઈ બોલ્યા નથી, પોતાની ચૂપી સાધીને બેઠા છે, તે લોકોને જાણે કટાક્ષ કરતા હોય તેવી જ એક એમની પોસ્ટ છે જેના વિશે જ આજે આપણે વાત કરીશું. જો આ પોસ્ટની વાત કરવામાં આવે તો ગોપાલ ઇટાલિયાએ શરૂઆતમાં જ લખ્યું છે કે જાગો હિન્દુ જાગો. મહાભારતના સમયે જે નિર્દોષ દ્રૌપદીના ચીરહરણ વખતે ધૃતરાષ્ટ્ર સહિત આખી કૌરવ સભાએ મૂંગા રહીને દ્રૌપદીના ચીરહરણનો તમાશો નિહાળ્યો હતો, એવી જ રીતે Amreli માં નિર્દોષ હિન્દુ દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું ત્યારે તેમની જ જેમ આંધળા અને મૂંગા રહેલા ધર્મના તેમજ સમાજના ઠેકેદારોના નામ કમેન્ટમાં કરીને મને જણાવજો તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. તેઓ અત્યારે અહીંયા સાફપણે કહી રહ્યા છે કે જેટલા પણ લોકો હતા જે દ્રૌપદીના ચીરહરણને જે રીતે નિહાળતા હતા એ જ રીતે જે પાટીદારની જે યુવતી છે, જે દીકરી છે, તેનું પણ જ્યારે સરઘસ કાઢવામાં આવ્યું ત્યારે અનેક એવા નેતાઓ કેમ ચૂપ હતા તેવી વાત અત્યારે હાલ તેમના દ્વારા કરવામાં આવી છે. ગોપાલ ઇટાલિયાએ ગઈકાલે પણ પોતાના સોશિયલ મીડિયાના મારફતે એક નિવેદન આપ્યું હતું, જેમાં પણ તેમણે ભાજપ સરકારને આડે હાથે લીધા હતા. તેમાં પણ તેમણે ભાજપ સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા હતા. પરંતુ હવે આ બધાની વચ્ચે તેઓ અનેક એવા નેતાઓની વાત કરી રહ્યા છે કે જ્યારે પાટીદાર સમાજની દીકરીનું સરઘસ નીકળ્યું તે સમયે ભાજપની સરકાર શું કરી રહી હતી અને જેટલા પણ નેતાઓ હતા અથવા તો પછી સમાજના જેટલા પણ અગ્રણીઓ હતા કેમ તે ચૂપ બનીને બેઠા છે તેવો પણ અહીંયા સવાલ એક ઊભો કરવામાં આવ્યો છે. આ સમગ્ર વિવાદની વચ્ચે અહીંયા સવાલ ફક્ત ને ફક્ત એ જ થાય છે કે જેમના કારણે આ સમગ્ર લેટર કાંડ થયું એવા ધારાસભ્ય kaushik vekariya પણ આ બાબતે કેમ ચૂપી સાધીને બેઠા છે. અત્યાર સુધી અનેક એવા લોકો છે, પાટીદાર સમાજના લોકો છે અથવા તો પછી જેટલા પણ વ્યક્તિઓ છે Amreli ના, તે દરેક લોકો અત્યારે હાલ એક જ વસ્તુ પૂછી રહ્યા છે કે જો kaushik vekariya સાચા હોય તો પછી કેમ આ બાબતને લઈને નિવેદનો નથી આપી રહ્યા. આની પહેલા પણ પાટીદાર સમાજના અગ્રણીઓની જ્યારે બેઠક મળી હતી તે સમયે પણ નિર્ણય કરવામાં આવ્યો હતો કે આપણે તે દીકરીની વારે આવીશું, તે દીકરી માટે જરૂરીમાં જરૂરી ન્યાય થતો હશે તે કરીશું. આ બધાની વચ્ચે આપણે Kshatriya સમાજના લોકોને પણ સાંભળ્યા હતા. એ પછી Padminiba Vala હોય કે પછી રાજુ શેખાવત હોય, તે લોકોએ પણ આ દીકરીની ઉપર જે વાત કરી હતી, તેમને પણ કહ્યું હતું કે હવે Kshatriya Samaj પણ આ દીકરીના પડખે આવશે. પરંતુ હજી સુધી ભાજપના કોઈ જ એવા દિગ્ગજ નેતાઓ નથી જે આ દીકરીની વારે આવ્યા હોય અથવા તો પછી આ દીકરીને લઈને કંઈક બોલ્યા હોય. જો વાત કરવામાં આવે દિલીપ સંઘાણીની, તો તેમને આ દીકરીને કદાચ એવું પણ કહી શકાય છે, એવી પણ વાતો વહેતી થઈ છે કે આ જે કાંડ છે તેને છુપાવવા માટે થઈને દિલીપ સંઘાણી દ્વારા આ દીકરીને જોબની ઓફર કરવામાં આવી છે. પરંતુ આ બધાની વચ્ચે લોકો એવું ચર્ચામાં આવી રહ્યું છે, લોકો એવી ચર્ચા કરી રહ્યા છે કે શું તે દીકરીનું માન સન્માન પાછું આવશે કે કેમ? કારણ કે જે દીકરીને મધરાત્રે તમે બોલાવો છો, તેનું સરઘસ નીકાળો છો, તે બાદ તમે તેને જેલમાં નાખો છો, તે દીકરીનો કોઈ વાંક હતો નહીં, તેમ છતાં પણ તમારા દ્વારા તે દીકરીને લઈને અત્યારે હાલ આટલી બધી કાર્યવાહી કરવામાં આવે છે. એક જ દિવસમાં જે આ લેટર કાંડ થયો હતો, ચોવીસ જ કલાકમાં તમે આરોપીને પકડી પાડો છો, તે બાદ તે દીકરીનું તમે સરઘસ કાઢો છો, તેને ગમે ત્યારે રાતના સમયે બોલાવો છો, તે બાદ તેને જેલમાં નાખો છો, તે પછી તેના જામીનને મંજૂર કરો છો. ત્યારે Patidar Samaj લાલગુમ થયો હતો, Kshatriya Samaj પણ લાલગુમ થયો હતો અને જે દીકરીના વકીલ બન્યા હતા Gopal Italiya, તેમના દ્વારા પણ હવે એક ઉદાહરણ આપીને આ કહેવામાં આવ્યું છે, જ્યારે આ કિસ્સો મહાભારતનો છે, મહાભારતના કિસ્સાને લઈને કહેવામાં આવ્યું છે કે જે પ્રમાણે જે સમયે દ્રૌપદીનું ચીર હરણ થતું હતું એ જ સમયે જેટલા પણ લોકો ત્યાં બેઠા હતા એ લોકો આંધળા અને મૂંગા બનીને કશું કહેતા નતા. એવી જ રીતે હવે જે ભાજપના નેતાઓ છે, અહીંયા તેમના દ્વારા કહેવામાં નથી આવ્યું કે ભાજપના નેતાઓ, પરંતુ તેમના દ્વારા સાફપણે ઇશારો કરવામાં આવ્યો છે કે જેટલા પણ નેતાઓ છે અથવા તો જેટલા પણ અધિકારીઓ છે તે કેમ પોતાની ચૂપી સાંધીને બેઠા છે, તેવા તેમને અનેક એવા સવાલો અહીંયા ઊભા કર્યા છે. કારણ કે જે કિસ્સો પહેલા બન્યો હતો તેવોનો તેવો જ કિસ્સો હવે જાણે બીજી વખત બનતો હોય અને સરકાર પોતાની ચૂપી સાંધીને બેઠી હોય એવું લાગી રહ્યું છે. આ બધાની વચ્ચે કદાચ Gopal Italiya આ વિષયને લઈને અનેક એવા નવા ખુલાસા કરી શકે છે એવું પણ સામે આવી રહ્યું છે. અત્યાર સુધી amreli પાટીદાર સમાજની દીકરી મુદ્દે એવી પણ અપડેટ સામે આવી રહી છે કે માનવ અધિકાર આયોગ છે એ પણ આના ઉપર તપાસ કરી શકે છે. એટલું જ નહીં, પોલીસના વિરુદ્ધ પણ કદાચ કાર્યવાહી કરી શકે છે અને તેમને પણ નોટિસ આપી શકે છે તેવી પણ અત્યારે હાલ સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. ત્યારે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.